તાપીના ડોલવણ તાલુકાના ગામમાં ધર્મ પરિવર્તન કરાવાતું હોવાના આરોપ સાથે ગત રાત્રિના ગ્રામજનોએ એક ધર્મસભાનું આયોજન રદ કરાવ્યું. હવે નવસારી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ સહિત હિન્દુ સંગઠનો તરફથી કલેક્ટરને આવેદનપત્ર અપાયું. વિહિપ અને હિન્દુ સંગઠનોએ કલેક્ટરને કરેલી રજૂઆત મુજબ જિલ્લામાં ચાલતી ધર્માંતરણ પ્રવૃત્તિ પર રોક લગાવવામાં આવે, તાપી જેવી સ્થિતિ નવસારીમાં ન સર્જાય તે અંગે તકેદારી રાખવા રજૂઆત કરી.
હિન્દુઓને ભોળવીને ધર્માંતરણની પ્રવૃત્તિઓ ચલાવી રાખવામાં આવી રહી છે. નવસારી જિલ્લાની હાલત તાપી જિલ્લા જેવી ના થાય, કારણ કે તાપીમાં 80% હિન્દુઓ કન્વર્ટ થઈ ગયા છે. અને કરુણતા એ બાબતની છે કે તાપી જિલ્લાના ધારાસભ્ય જે ભારતીય જનતા પાર્ટીના છે એ લોકો જ એને પ્રોત્સાહન આપી રહ્યા છે. તો નવસારીમાં કમસે કમ નવસારીના ધારાસભ્ય એવા નથી જેને લઈને નવસારી જિલ્લા કલેક્ટરને આમાં આ કાર્ય કરવામાં સહકાર મળી રહેશે અને આ ધર્માંતરણની પ્રવૃત્તિઓ અટકવી જોઈએ. જો પ્રવૃત્તિઓ ન અટકશે તો સંગઠન પછી પોતાની રીતે કાર્ય.